જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે તારાચંદભાઈ ગુજરાતના એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક મલેચ્છ મહાવનનો રહીશ તેમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ ગોહની છે. એ શ્રી ઠાકોરજીની પાછળ પાછળ ફરે છે અને સ્વરૂપમાં આસક્ત છે. ભામાની સખી માધુરીથી એ પ્રગટી છે. એ એના ભાવરૂપ છે. એક દિવસ એ ગોહની શ્રી ઠાકોરજીની પાછળ પાછળ વનમાં જાય છે. શ્રી ઠાકોરજી એને જોવે છે. તેઓ તેને શ્રીદામાને બોલાવી લાવવા કહે છે. તે કહે છે કે મહારાજ, મારાથી આપનો વિયોગ સહેવાતો નથી, તેથી આપ કોઈ બીજાને મોકલો તો સારું. હું તો કેરા વીણવાના બહાને સાસુ નણંદથી છુપાઈને આપના દર્શન માટે વનમાં આવું છું. કોઈને આ ભેદની જાણ થાય તો મારું વનમાં આવવાનું બંધ થઈ જાય. પછી આપના દર્શન વગર હું તો નિષ્પ્રાણ થઈ જાઉં. મહારાજ, હું પરાધીન છું. ત્યારે શ્રી ઠાકોરજી સુબલ સખાને બોલાવીને શ્રીદામાને ઝટ બોલાવી લાવ, આજે નવો ખેલ ખેલીશું, નવી રમત રમીશું એમ તેને કહે છે. તે શ્રીદામા પાસે જઈને કહે છે, તો ઝટ ચાલ, આજે એક નવો ખેલ થશે. શ્રીદામા એથી ઝટપટ આવીને શ્રી ઠાકોરજીને દંડવત કરે છે. પછી ખેલ થાય છે. શ્રી ઠાકોરજી શ્રમિત થાય છે, થાકી જાય છે. ગોહની વનમાંથી મીઠા ફળો સિદ્ધ કરીને પાંદડાનો દોનો કરીને એમાં લાવે છે અને શ્રી ઠાકોરજીને આરોગવા માટે વિનંતી કરે છે. ત્યારે તેના મોંમાંથી છાંટો ઉડે છે અને સામગ્રીમાં પડે છે. તેને એની ખબર પડતી નથી. શ્રીદામા છાંટો ઉડતો જોઈને ગોહિનીને ગોલી, તું તારું એઠું શ્રી ઠાકોરજીને આરોગાવે છે? જા, મલેચ્છ યોનિને પ્રાપ્ત થા, મલેચ્છ યોનિ પામ. ત્યારે તે ડર પામીને શ્રી ઠાકોરજીને વિનવે છે કે મહારાજ, મને તો ખબર નહીં રહી, મારો અપરાધ ક્ષમા કરો. શ્રી ઠાકોરજી કહે છે કે અપરાધ અજાણપણે થયો છે, છતાં શ્રીદામાની લાગણી મિથ્યા ખોટી કેમ થાય? તેથી તને મલેચ્છ યોનિ તો મળશે, પછી તારો ઉદ્ધાર થશે. તેનો જન્મ મહાવનથી 20 કોસ દૂર એક ગામમાં એક મલેચ્છને ત્યાં થાય છે.
18 વર્ષની વયે તેના માતા પિતા શ્વાસની દુનિયા છોડી જાય છે. પછી તે મહાવનમાં તેના કાકાને ત્યાં રહે છે. એકવાર સ્વયં શ્રી ગુસાઈજી રમણ રેતી પધારે છે. તેઓ એક વૈષ્ણવ પુત્રને અષ્ટાક્ષર સંભળાવે છે. તેને નામ સુણાવી પોતાનો સેવક કરે છે. આ મલેચ્છ પણ શુષ્ક કાષ્ઠ સૂકી લાકડીઓ લેવા ત્યાં આવે છે અને શ્રી ગુસાઈજીના ખૂબ અલૌકિક દર્શન થાય છે. એ તેમનો સેવક થવા વિચારે છે. પછી તે રોજ સાંજે શ્રી ગોકુળ આવીને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. તે રોજ રાત્રે કાળો કામળો લઈને શ્રી ઠાકોરજીની ઘાટ પર સૂઈ રહે છે. એક દિવસ શ્રી પ્રભુનો જલધરો છોવાઈ જાય છે. તેથી શ્રી પ્રભુ શ્રી યમુના સ્નાન માટે અંધારામાં જ પધારે છે. તેથી શ્રી ગુસાઈજી યમુના સ્નાન માટે પધારે છે ત્યારે અંધારામાં આ મલેચ્છના માથે શ્રી ગુસાઈજીનું ચરણ લાગે છે. ત્યારે શ્રી પ્રભુ 3 વાર અષ્ટાક્ષર મંત્ર કહે છે. પછી શ્રી યમુના સ્નાન કરીને શ્રી પ્રભુ તો ઘરે પધારે છે. એ પછી મલેચ્છ વૈષ્ણવો પાસે આવીને બેસે છે. તે તેઓને હું પણ સેવક છું એમ કહે છે. ત્યારે બધા વૈષ્ણવો આ વાત શ્રી ગુસાઈજીને પૂછે છે. પછી શ્રી પ્રભુ પ્રસન્ન થઈને બધી વાત તેઓને કહે છે અને જણાવે છે કે થોડેક છેટે એને બેસવા દેજો. આ મલેચ્છ રોજ બારણે આવીને દર્શન કરે છે. શ્રી ગુસાઈજી શ્રી નાથદ્વાર તથા પરદેશ જ્યાં ક્યાંય પધારે ત્યાં તે પણ તેમની સાથે જ જાય છે. તે તેમના દર્શન કર્યા વગર જળપાન પણ કરે નહીં એવી કૃપા એના પર થાય છે. પછી શ્રી પ્રભુ તેને અંતર્ધ્યાન લીલા તેને દેખાડે છે. પોતે નિત્ય લીલામાં પધારે છે ત્યારે તે તેમના વિરહમાં દેહ ત્યાગ કરે છે. આ મલેચ્છ શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. એથી એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક ક્ષત્રાણી આગ્રાની એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.